નડિયાદના બિલોદરા ગામેથી ઉજાગર થયેલા નશાકારક સિરપ કાંડ હજી સુધી સમેટાયો નથી, ત્યાં હવે નશાકારક કેમિકલ પાઉડર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. નડિયાદ સ્થિત GIDC માં ચાલતી આ ગેરકાયદેસર વેપલાનો પર્દાફાશ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે કર્યો છે. આ યુનિટમાં ક્લોરોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરોરલ હાઇડ્રેટ પાવડર બનાવાતો હોવાનું બહાર આવ્યું છે અને તેના રોઝ ક્રિસ્ટલના નામથી ખોટા બિલો બનાવી આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ નશા કરવા માટે duplicate તાડી બનાવવા માટે ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું છે. આથી પોલીસે આ યુનિટના સંચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ બાદ નડિયાદ નશાકારક પદાર્થોનું ઉત્પાદન માટે જાણે Gujarat માં જાણીતું બન્યું હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે ફેક્ટરીમાંથી લેપટોપ, પ્રિન્ટર તથા પ્રવાહી અને પાવડર મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ અડસઠ હજાર પાંચસો તેમજ એક મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસની તપાસમાં આ યુનિટમાં ક્લોરોલમાંથી પ્રક્રિયા કરી ક્લોરોરલ હાઇડ્રેટ પાવડર બનાવતો હોવાનું સામે આવ્યું છે અને તેના રોઝ ક્રિસ્ટલના નામથી ખોટા બિલો બનાવી આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ નશા કરવા માટે duplicate તાડી બનાવતા ઉપયોગમાં લેવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજી પીઆઈને બાતમી મળેલી કે નડિયાદ GIDCમાં એક ભાઈ છે, એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ duplicate તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને GIDCમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે, એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી, પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ત્રણસો આઠ, ત્રણસો અઠ્યાવીસ, બસો બોતેર, બસો તોતેર એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે.